મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તો આજે આપણે બનાવશું રવા મેંદાના મીઠા ઘૂઘરા. તો આપણે આ એક કપ મેંદો લીધો છે, મેંદો, અને આ એક કપ રવો લીધો છે આપણે, અને આ દળેલી ખાંડ લીધી છે આપણે પોણો કપ, અને આ બદામના ટુકડા છે, આ કાજુના ટુકડા છે, અને આ ગુલાબની પાંખડી લીધી છે આપણે સર્વ કરવા, અને આ જાયફળનો પાવડર છે, આ ટોપરાનું સીણ લીધું છે આપણે બે ચમચી, આ સૂકી દ્રાક્ષ છે, અને આ એલચીનો પાવડર છે, અને આ એક કપ આપણે ઘી લીધું છે, અને આ તેલ છે આપણે મોણ નાખવા, અને આ પાણી જોઈશે આપણે લોટ બાંધવા. તો હાલો આપણે આ લોટ બાંધી લેશું. આ લોટ પણ આપણે સાળીને લીધો છે. તો એમાં આપણે આ મોણ નાખશું બે ત્રણ ચમચી. તો હવે આપણે આને મિક્સ કરી દેશું. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે આને પાંચ મિનિટ દસ મિનિટ ઢાંકીને મૂકી દેશું. ત્યાં સુધીમાં હવે આપણે આ રવો શેકી લેશું. તો આપણે આ પેન લીધું છે, તો ગેસ ચાલુ કરશું. તો એમાં આપણે ઘી નાખશું. તો હવે એમાં આપણે આ રવો નાખશું ને હવે આપણે આ શેકી લેશું. આ તો રવો આપણો શેકાઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરશું અને હવે આપણે આમાં કાઢી લેશું. તો હવે તો આપણે આને પાંચ મિનિટ ઠંડો થવા દેશું, પછી બધો મસાલો ભેળવશું આમાં આપણે. તો રવો આપણે આ ઠરી ગયો છે. તો હવે આપણે આમાં બધો મસાલો નાખશું. આ દળેલી ખાંડ નાખશું, અને આ ટોપરાનું સીણ છે તે આપણે નાખશું બે ચમચી. આ બદામના ટુકડા છે, આ કાજુના ટુકડા છે, આ જાયફળનો પાવડર છે, આ સૂકી દ્રાક્ષ છે અને આ એલચીનો પાવડર છે. તો હવે આપણે આ બધું મિક્સ કરી લેશું. હાલો, આમાં બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે લોટ જોઈ લેશું. લોટ પણ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને મસળી લેશું. હાલો, તો હવે આપણે પૂરી બનાવશું. આ રીતે આપણે પૂરી બનાવવાની છે. તો આ સાઈઝની આપણે પૂરી બનાવી લીધી છે. તો હવે આપણે આમાં આ માવો ભરશું. તો આ રીતે આપણે આને કાંગરી વાળી લેશું. તો આ રીતે આપણે કાંગરી વાળી લેવાની છે. આ રીતે આપણે કાંગરી વાળી લેવાની છે. મારાથી તો આ હાથે કાંગરી બની જાય છે, એટલે હું છે ને આ બીબાનો ઉપયોગ નથી કરતી. હું તો આ રીતે હાથે જ ઘૂઘરા બનાવું છું. આ રીતે કાંગરી બને છે મારાથી. તો આ રીતે આ પાછી આપણે બીજી પૂરી વણી લીધી છે. તો હવે પાછો આપણે આને આમાં માવો ભરશું અને આ રીતે આપણે કાંગરી વાળી લેશું પાછી.
આ રીતે કાંગરી આપણે વાળવાની છે. તો આ રીતે હવે આપણે બધા ઘૂઘરા બનાવી લેશું. તો હાલો, આ રીતે આપણે બધા ઘૂઘરા બનાવી લીધા છે. આ રીતે આને અહીંયા દબાવી દેવાનું, નકર તો આ તળીએ ને ત્યારે આ ઘૂઘરા ફૂટી જાય તો તેલ બગડે આપણું એમ. તો આ રીતે દબાવી દબાવી અને કાંગરી વાળવાની. તો આ બધા ઘૂઘરા બની ગયા છે. તો હવે આપણે તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે શેક કરી લેશું અને પછી ઘૂઘરા તળશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે હવે આ ઘૂઘરા તળી લેશું. આ ઘૂઘરા આપણા તળાઈ ગયા છે. આ આપણે ગમે તે તહેવારમાં પણ બનાવી શકીએ, દિવાળીમાં પણ આપણે બનાવી શકીએ, નાસ્તામાં હાલે એમ. તો આ રીતે આપણે તળી લેવાના છે. ગેસ મીડિયમ રાખવાનો, બહુ ગરમ તેલમાં નાખીને તો લાલ એકદમ થઈ જાય, એટલે ધીમા ધીમા ગેસે આપણે આને તળવાના છે. તો આ રીતે આપણે એને તળાવા દેવાના છે. આવા કલરના થાય ને ત્યાં સુધી તળવાના છે.
તો હવે આ બે બે નાખશું પાછા આપણે. તો આ રીતે આપણે બધા ઘૂઘરા તળી લેવાના છે. હાલો, તો આપણે આ તળાઈ ગયા છે અને ખાવામાં પણ આ ઘૂઘરા મીઠાઈ જેવા લાગે છે. તો તમે ઘેરે બનાવજો અને ટ્રાય મારજો. તો હવે આપણે તળાઈ ગયા છે, ગેસ બંધ કરશું અને આ ઘૂઘરા બારા કાઢી લઈશું આપણે. ઘૂઘરા તળાઈ ગયા છે, તો આપણે હવે સર્વ કરી લેશું. તો આ ગુલાબની પાંખડી છે, એ પણ આપણે સર્વ કરશું. તૈયાર છે આપણા ઘૂઘરા. જો તમને મારી recipe ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા મીઠા ઘૂઘરા.